કાલે અમે એક ને દસની ફ્લાઇટ બુક કરાવી હતી અને અમે અહીંયાથી મોર્નિંગમાં વહેલા નીકળી ગયા હતા અને પણ પહોંચતા પહોંચતા અમને સમથિંગ બાર વીસ જેવું થઈ ગયું અને બાર દસ સુધી તો એ લોકોએ ગેટ ઇન જ કરવાનું બંધ કરી દીધું ખાલી એક વિન્ડો ખુલ્લી હતી મેં એમને રિક્વેસ્ટ બી કરી કે હવે ખાલી દસ મિનિટ મોડું થયું છે તો મને નીકળી જવા દો હું એટ ધ ટાઈમ તો હું એકલી જ હતી ત્યાં એટલે મેં એવું કીધું કે મને એકલી જ બાકી રહી છું તો મને નીકળી જવા દો પણ એ લોકોએ મને ના જ જવા દીધી એમનું બોર્ડિંગ પેસેન્જર લિસ્ટ ઓલમોસ્ટ પ્રિન્ટ આઉટ થઈ ગયું હતું તો એટલે અમારે પાછું ભરવું પડ્યું ને મારથી ફ્લાઇટ ના જઈ શકાય તમને ઘટનાની ખબર ક્યારે પડી અમે ત્યાંથી નીકળી ગયા હતા અમે એરપોર્ટ જસ્ટ બહાર જ આવ્યા હતા અને ત્યારે જ અમને ન્યૂઝ થ્રુ ખબર પડી કે એ જ ફ્લાઇટ મતલબ એવું ખબર પડી સ્ટાર્ટિંગમાં કે ફ્લાઇટ આવી રીતે લંડન જતું આવું થયું છે ધેન આઈડિયા આવી કે મારે જે ટ્રાવેલ કરવાનું હતું જ ફ્લાઇટમાં હું થયું છે